कुछ लोगों के नामों का उल्लेख किया गया था जिनके ओहदे थे, बाकी सब इत्यादि थे। इत्यादि तादाद में हमेशा ही ज़्यादा होते थे। इत्यादि लंबी लाइनों में लगकर मतदान करते थे। उन्हें लगातार ऐसा भ्रम दिया गया था कि वो ही इस लोकतंत्र में सरकार बनाते थे। कुछ लोग तो दुर्घटनाओं के बाद भी इत्यादि ही रह जाते थे। રાજેશ જોશીની આ કવિતા આ દેશના એવા ઇત્યાદિ એટલે કે વગેરે વગેરે માણસોની વાત કરે છે જેમની પાસે પોતાનો કોઈ હોદ્દો નથી, કોઈ એવો સામાજિક કે રાજકીય ઓળખ પણ નથી કે જેથી એમના મૃત્યુ સૌથી મોટા સમાચાર બને અને દુર્ઘટનાઓના મૂળ કારણ શોધીને એના પર કાર્યવાહીઓના એટલીસ્ટ નાટક પણ થાય. ગાંધીનગરથી તપાસના આદેશ છૂટ્યા કે પછી સાહેબો જાતે સ્થળ નિરીક્ષણ માટે નીકળી ગયા કે પછી કાગળ પર તો કાગળ પર પણ એક નવી પોલિસી સરકાર બનાવે એટલું પણ જેમનું મહત્વ નથી, એવા માત્ર આંકડો બનીને રહી જતા મૃત્યુની વાત કરવી છે. આટલી લાંબી પ્રસ્તાવના અથવા તો કહો કે પીડા પછી સમાચાર એક એવા છે તમને કે મહીસાગરના કડાણા ડેમ પાસે અજંતા એનર્જી પ્રાઇવેટ લિમિટેડના બંધ પડેલા હાઇડ્રો પાવર પ્લાન્ટમાં એવું શું થયું કે અચાનક આટલું બધું પાણી ધસી આવ્યું અને પાંચ માણસો તણાઈને મર્યા? એનો એક પણ જવાબ આપણને મળે એ પહેલાં વધારે છ શ્રમિકોના મૃત્યુ થયા છે અને કમનસીબે આ લોકો પણ માત્ર એક આંકડો છે, કેમ કે એ મજૂરો છે. એમની પાસે કોઈ જ હોદ્દો કે સામાજિક કે રાજકીય ઓળખ નથી કે એમની સાથે થયેલી દુર્ઘટના અચાનક જ આમ તંત્રને સફાળી જગાડી દેશે. ઘટનાના મુખ્ય બિંદુઓ શું છે? pavagadhના પ્રસિદ્ધ શક્તિપીઠ ખાતે માલવાહક રોપવે તૂટી પડવાની ઘટના બની, જેમાં છ લોકોના મૃત્યુ થયા. રોપવેનો તાર તૂટી જતા આ દુર્ઘટના સર્જાઈ છે. મૃતકમાં બે લિફ્ટ ઓપરેટર, બે શ્રમિક અને અન્ય બે લોકોનો સમાવેશ થાય છે, અન્ય બે લોકો ઇત્યાદિ ઇત્યાદિ. ભારે પવનને કારણે શ્રદ્ધાળુઓ માટેનો રોપવે બંધ કરાયો છે. ઉષા બ્રેકો નામની કંપની પાસે રોપવેના સંચાલનનું કામ છે. હજુ થોડા દિવસ પહેલા જ સતત પાંચ દિવસ માટે રોપવે બંધ રખાયો હતો, તો પછી તાર કેવી રીતે તૂટી પડ્યો? એનો જવાબ શેષ છે. જો ખૂબ વધારે પવન હતો અને યાત્રાળુઓ માટે જેમ રોપવે બંધ રખાય છે, તો શ્રમિકો માટેનો માલવાહક રોપવે કેમ બંધ ન કરાયો? દરેક દુર્ઘટનાઓ એવા પ્રશ્ન છોડીને જાય છે જેના જવાબ આપણને કદાચ ક્યારેય મળતા જ નથી. કેમ કે એ જવાબ આપણે લેવા જઈએ કે પછી એ જવાબ આવે, એના પર રિપોર્ટિંગ થાય અથવા લોકો એની ચર્ચા કરે એ પહેલાં તો નવી દુર્ઘટના સામે આવી જાય છે. આપણને મૃત્યુ અને દુર્ઘટનાઓની આદતથી મુક્તિ મળે એવી અપેક્ષા સાથે નમસ્કાર.